જી, આજે આપણે આવી પહોંચ્યા છે વાલોડ તાલુકા પંચાયત ખાતે અને છેલ્લા ઘણા દિવસોથી તાલુકાની જનતા રાહ જોતી હતી આજના દિવસની. કારણ હતું ભ્રષ્ટાચારનો મુદ્દો. જી હા, જેવો તેવો નહીં પણ પૂરેપૂરો 100 કરોડનો ભ્રષ્ટાચાર અને એના પર તારીખ પર તારીખ, તારીખ પર તારીખ કરતા કરતા અંતિમ તારીખ હતી આજની 10 તારીખ. શું થયું આપણે અહીંયા સાંભળીએ સીધા. જી, આપનું નામ?
મારું નામ કાર્તિક કુમાર જસવંતભાઈ ચૌધરી, રહેવાસી દાદરિયા.
જી, આજે આપણે 10 તારીખે અહીંયા પહોંચ્યા તો અહીંયા ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી કહી શકે એમને આપ મળ્યા?
હા.
શું જવાબ મળ્યો અહીંથી?
અમને જવાબમાં એવું છે કે ગત 13 ફેબ્રુઆરીના રોજ અમે તાલુકા પંચાયત કચેરીએ આવેલા. ત્યારબાદ અમને લેખિતમાં એવું જણાવવામાં આવેલું કે ત્રીજી તારીખે મળશું પાછા અને તે દિવસે તમને ભ્રષ્ટાચાર ઉજાગર કરતો પત્ર પાઠવવામાં આવશે. એટલે ત્રીજી તારીખે અમે આવેલા તો ત્રીજી તારીખે પાછો રિપોર્ટ ના આપી 10 તારીખનું ટીડીઓ શ્રીએ અમને લેખિત જવાબ પાછો આપેલો હતો. આજે 10 તારીખ, તારીખ 10/3/2025ના રોજ આજે અમે સમગ્ર ગ્રામજનો અંધાત્રી અને દાદરિયાના ભેગા થઈને ટીડીઓને રજૂઆત કરી તો ટીડીઓએ આજે ફરી પાછું અઠવાડિયાનું અમને જણાવ્યું. એટલે અમને એવો પ્રશ્ન થયો કે ભ્રષ્ટાચારની તપાસ આટલા વખતથી ચાલી રહી છે. અમારે દાદરિયાની તપાસ ગયા ત્રણેક મહિનાથી ચાલે છે અને અંધાત્રીની તપાસ જે છે એ 7-8 મહિનાથી ચાલે છે. તો બીજી એક વાત એમાં એ બહાર આવી કે ગ્રામજનોની જે માંગણી હતી તો તેની સામે ભ્રષ્ટાચારની તપાસ ચાલે છે, પણ કાગળિયા એ કંઈ છે નથી. તલાટીએ બબ્બે વાર ટીડીઓએ હુકમ કર્યા છતાં એ તલાટીએ માહિતી આપી નથી. એટલે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગ્યું કે ધારાસભ્યશ્રીનું ગામ હોય, કોઈ રાજકીય પ્રેશર હોય, એટલા માટે ગ્રામજનોથી માહિતી છુપાવવામાં આવી રહેલી છે. અને એના માટે અમે આજે ટીડીઓશ્રીની સમક્ષ અમે લેખિત આપ્યું અને તેની સામે અમને આરટીઆઈ, દાદરિયાની આરટીઆઈ મળી છે, અંધાત્રીની આરટીઆઈ હવે 6 વાગ્યા પહેલાં સુધી મળવાની છે એવી અમને વાત કરી છે.
ટૂંકમાં એવી બાહેદારી આપને આપી છે. જે તે સમયે 3 તારીખે જે ટીડીઓ ઇન્ચાર્જ હતા એમણે 10 તારીખ આપી હતી, તો શું એ જ ટીડીઓ તમને આજે મળ્યા કે આજે બીજા કોઈ ટીડીઓ મળ્યા?
આજે બીજા ટીડીઓ હતા અને હવે આવતીકાલે બી બીજા હોય તો અમને નથી ખબર એની.
કોઈક ને કોઈક કારણસર 3 તારીખે જ્યારે આપ મળ્યા જ એક બાહેદારી આપવામાં આવી અને ગણતરીના જ કલાકોમાં તાલુકા વિકાસ અધિકારી જે ચાર્જમાં છે એમની બદલી કરી દેવામાં આવે છે, એ કેટલું શંકાસ્પદ લાગે છે?
પૂરેપૂરું શંકાસ્પદ છે. દાળમાં કાળું છે એવું નહીં, પણ પૂરી દાળ કાળી છે એવું અમે કહી શકીએ છીએ. સ્થળ પર અમે કામો જોયેલા છે. અમારી રીતે અમે ઈ ગ્રામ સ્વરાજ પરથી માહિતી મેળવી, ગ્રામ્ય કક્ષાની, તાલુકા કક્ષાની બે માહિતીઓનું મેળવણું કરતાં અમને ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો એવું માલુમ પડેલું છે અને તે જ રજૂઆત માટે અમે અહીંયા આવ્યા હતા. પણ અધિકારીઓ અમને કાગળોના કાવા દાવામાં અમને ગુમરાહ કરી રહ્યા હોય એવું અમને ખરેખર ફીલ થઈ રહ્યું છે.
ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ આખા જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે કાર્તિકભાઈની સાથે સાથે સામાજિક આગેવાન એવા લાલસિંહભાઈ પણ જોડાયા છે. આપણે એમની સાથે પણ સંપર્ક કરીશું. લાલસિંહભાઈ, સવારથી એક અહીંયા તમારી સાથે એક કહી શકે કે રમત ચાલી રહી હોય, સવારથી ગોળ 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 જવાબ ચાલી રહ્યા હોય, એવા સમયમાં સવારથી તમે અહીંયા ખડે પગે હાજર છો, શું જવાબ મળ્યો કેબિનની અંદર આપને?
પ્રથમ તો Tapi Swaraj ન્યૂઝ જે છે એમને હું અભિનંદન આપું છું કે દરેક વખતે સમાજની સાથે રહીને જે સમાજના પ્રશ્નો છે એમને વાચા આપે છે, એટલે Tapi Swaraj ન્યૂઝને હું પ્રથમ તો ધન્યવાદ આપું છું અને ધન્યવાદ ઇન્ચાર્જ ટીડીઓને પણ આપું છું કે જે રીતની આજે રજૂઆત હતી અને જે રીતે લોકોને સાંભળ્યા એના માટે ટીડીઓને પણ ધન્યવાદ આપીએ છીએ. સાથે સાથે એમણે એવું કીધું છે કે લોકોની જે માંગ છે, જે પ્રશાસનમાં બેઠા છે તે અને લોકોની સંયુક્ત સહિયારી જવાબદારી છે કે જે સરકારના પૈસા છે એ વેડફાય ન, એના માટે લોકો પણ એટલા જ જવાબદાર છે અને અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે. જે વાત ખરેખર ટીડીઓના મોઢે જે આજે સાંભળીને અમને તમામ લોકોને આનંદ થયો. પણ એમની સાથે એક વાત એમણે એ પણ કરી કે જો હું 7 દિવસમાં જો આ રિપોર્ટ નહીં કરું તો તમે તાળાબંધીની જે વાત છે એ તાળાબંધી કરી શકો. તો અમે લોકો મેડમને એ વાત કરી છે કે જો આ નોબત નહીં આવે, પણ ખરેખર જો દિન 7માં જો આ રજૂઆત યોગ્ય ન થાય અથવા તો એના પર એક્શન લેવામાં નહીં આવે તો અમે ખરેખર આ તાળાબંધી કરીશું. આ છેલ્લી અને પહેલી સમજીને, ચેતવણી સમજીને આ પ્રશાસન ચાલે કે જો આટલો બધો ભ્રષ્ટાચાર થયો હોય અને કોઈ અધિકારી જ કામ કરવા તૈયાર ન હોય, એક બાજુ એવું કહેવામાં આવે, 2 દિવસ પહેલા ટીડીઓને લખીને એવું આપવામાં આવે તલાટીશ્રી દ્વારા કે 5 ફાઇલો ગાયબ છે અને બીજી વખત તરત એવું કહેવામાં આવે કે બે દિવસ પછી કે ફાઇલો મળી ગઈ છે, તો એ અધિકારીનું વલણ આપણને ખબર પડે છે કે કામ કોઈ કરવા તૈયાર નથી. જો કામ જ ન કરવું હોય તો આ ઓફિસનું કંઈ કામ નથી એવું અમને લાગે છે. માટે જો 7 દિવસમાં કોઈ પર એક્શન લેવામાં ન આવે તો આ તાત્કાલિક ધોરણે આ ઓફિસના તાળા મારવામાં આવશે. અને માહિતી પણ અધૂરી અધૂરી જે આપવામાં આવે છે એ ટીડીઓનો ધન્યવાદ એટલા માટે હું માનું છું કે એમણે ખડે પગે ઊભા રહીને સૂચના આપીને આજે જે કંઈ માહિતી અધૂરી હતી એ લોકો સમક્ષ પૂરી પાડવા માટે સૂચના આપી અને મળી, એટલે અમે ખરેખર ટીડીઓનો ધન્યવાદ કરીએ છીએ. અને જો ખરેખર જે રીતે ત્રીજી તારીખે પછી તરત જે કોઈ ઇન્ચાર્જ ટીડીઓ હતા એની બદલી કરીને બીજા ટીડીઓને જે મૂકવામાં આવેલા, જો ફરી કદાચ સરકાર કોઈ પ્રેશરમાં આ ટીડીઓને બદલી કરી દેશે તો અમે ડીડીઓનો ઘેરાવ, કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીને એનો સાબિત કરીશું કે તમે લોકો ભ્રષ્ટાચાર દબાવવા માટે આજે કાવા દાવા કરી રહ્યા છે, હવે લોકો સહન કરશે નહીં. અને એવું લાગશે તો આ તાલુકા પંચાયતને તો તાળા મારીશું જ, ડીડીઓ ઓફિસને પણ તાળા મારવાની નોબત નહીં આવે. એ અમે લોકોને કહેવા માગીએ છીએ અને પ્રશાસનને કહેવા માગીએ છીએ કે હવે બહુ થયું, સુધરી જાઓ. લોકો હવે સમજદાર થઈ ગયા છે કે લોકોના પૈસે તાગડધીંધા કરવાનું બંધ કરો.
આપ જે જણાવી રહ્યા છો કે પાંચ ફાઇલ ક્યાંક ને ક્યાંક ગાયબ થઈ હતી, એ કયા ગ્રામ પંચાયતમાં આવો બનાવ બન્યો?
અંધાત્રી ગ્રામ પંચાયતમાં તલાટીશ્રી એવું કહેવા માંગતા હતા કે પાંચ ફાઇલો મળતી નથી. જે તપાસ સમિતિ જે બની છે એમના અધિકારીઓને લેખિતમાં એમણે આપેલું અને પછી જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે ફાઇલો મળી ગઈ. ખબર નથી મને કે એક ફાઇલો હવામાંથી કેવી રીતે ક્યાં ગાયબ થઈ હતી અને કેવી રીતે પાછી મળી ગઈ છે.
જી બિલકુલ. અને કંઈક એજન્સી માટે જે આપ વાત કરી રહ્યા તો એ કઈ કઈ એજન્સી શંકાના દાયરામાં આવે છે?
ના, અત્યારે શંકાના દાયરામાં તો કોઈ એજન્સી છે જ નહીં. બે જ એજન્સી, ત્રણ એજન્સી કામ કરે છે, ગેલેક્સી, રોયલ અને હાર્દિક પ્રજાપતિ કે ખબર નહીં કઈ એ છે, એ ત્રણ કરે છે. અને એ ત્રણે ત્રણ એજન્સી વાલોડ આખા તાલુકામાં કોઈ બીજું છે જ નહીં એવું પ્રસ્થાપિત કરવાની જે વાત છે. અને ત્રીજી તારીખે ઇન્ચાર્જ ટીડીઓએ એવી વાત કરી હતી કે જે કોઈ એજન્સી આ બ્લેક લિસ્ટમાં જે કંઈક કરપ્શનમાં અથવા તો ખોટી રીતે જે કાળા ધંધા કરેલા છે અથવા કામ નથી કર્યું અને પૈસાની ઉચાપત કરી ભ્રષ્ટાચાર કરેલો છે એમને બ્લેક લિસ્ટ કરવામાં આવશે. પણ એ ક્યારે કરશે એ રાહ જોવું રહ્યું, કેમ કે હવે પછી જે રિપોર્ટ તપાસ સમિતિનો આવી ગયો છે, તપાસ સમિતિ ક્યારે રિપોર્ટ આપે છે અને એના પર ક્યારે એક્શન લેવાય છે. અમે લોકો વધુ વધુ શનિવાર સુધી રાહ જોઈશું અને આના આવીને તાળા મારશું અને અંદર અંદર બેસીને અમે લોકો ધરણા પ્રદર્શન કે જે પણ કાર્યક્રમ કરવાનો હશે, પણ કોઈ પણ અધિકારીને અંદર આવવા દઈશું નહીં અમે લોકો.
લાલસિંહભાઈ, ક્યાંક ને ક્યાંક લોકચર્ચા એવી પણ ચાલી રહી છે કે ઇન્ચાર્જ ટીડીઓ જે ફિલિપભાઈ છે એમના આ જ શબ્દ પર એમની ટૂંકમાં એમના પાસેથી ચાર્જ હટાવી લેવામાં આવ્યો છે. એ આ જ શબ્દ હતો કે કંપનીને ક્યાંક ને ક્યાંક બ્લેક લિસ્ટ, એજન્સીને બ્લેક લિસ્ટ કરી દઈશું. લોકચર્ચા તાલુકામાં એવી ચાલી રહી છે કે ફક્ત આ બ્લેક લિસ્ટની વાત ટીડીઓ શ્રીએ કરી એટલે જ એમને બરતરફ કરવામાં આવે ચાર્જ.
એ મારે એટલા માટે જ ખાસ કહેવું છે, પ્રશાસનને પણ કહેવું છે કે જો અત્યારે જો આ મુદ્દા પર જો સંછેડવામાં લોકોને આવશે તો આખો વાલોડ તાલુકાની ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં. અત્યારે બે ગામનો ભ્રષ્ટાચાર છે એ શાંતિથી જે કંઈક થતું હોય એનો નિપટારો કરો અને જે કંઈક અધિકારીઓ હોય, એજન્સીઓ હોય એને સસ્પેન્ડ કરો, બ્લેકલિસ્ટ કરો. આખો તાલુકો બળશે અને આખો જિલ્લો બળશે પછી. એટલે સરકારના પૈસે જે તાગડધીના કરવાનું અને અમારું કોઈ કંઈ ઉખાડી નથી લેતું એવા જે શબ્દો વાપરવાવાળા છે એ ચેતી જાય અત્યારે.